લે હવે ચાલુ કરું. કુવામાં ઉલાળો સડી ગયો છે, હવે ચાલુ કરીને પાણી વાળવા સીધો ગયો છો, બરોબર ને? આ તો બધું સારું છે ને. એટલે પણ આ હેન્ડલ તો ઘણા મારું ઉપડતું નથી, આ પીન પલંગ જ ગયા લાગે છે. કાંઈ વાંધો ને, લે થોડુંક ઓઇલિંગ કરી નાખું. હવે બરોબર રેડી. મારવા દે હેન્ડલ. હેન્ડલ કાટ ખાઈ ગયું લાગે. લે આને થોડુંક ઓઇલિંગ કર. અરે ક્રિયા હેન્ડલ હતો. હવે રાગે પડી ગયું. આ ઓઇલિંગ કર્યા વગર કઈ હાલે જ નહીં. ચોમાસાનું કાટ ખાઈ ગયું. લે ઉપાડો. એટલે ઉપડતું નથી, આંકડો કરવા દે. અલી રોપલી, દોડ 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 રોપલી, આયા કુડાને ક્યાં મળી છો?
આ હું થયું?
અરે મને પેટનો દુખાવો ઉપડી ગયો.
એવું? હાલો હાલો
એક એક કલાક હેન્ડલ માર્યું, એક કલાક મને પેટમાં દુખાડ્યું.
હાલો હાલો, લઈ જાઓ લઈ જાઓ, હાલો.
મને લઈ જા, લઈ જા ડોબા ખાને લઈ જા, ડોબા ખાને.
હા, લઈ જાઓ પેલા ખાટલે, હાલો.
હા, ખાટલો ઢાળ્યો છે ને.
હા હા હા
હા, અલી રોશની, મને તો બહુ પેટમાં દુખે છે.
હા હા હા, અહીં હું જાઉં.
આ હા, હું થઈ ગયું મને કઈ ખબર ન રહી. બહુ હેન્ડલ માર્યા, બહુ હેન્ડલ માર્યા. અને મંગુડી, અરે મને તો એવો પેટમાં દુખાવો, એવો એક કલાક હેન્ડલ માર્યું ને એમાં મને પેટનો દુખાવો ઉપાડી ગયો છે.
હા
હવે આ લાઈટ વાળો હટ લાઈટ આપે ને તો મોટર મૂકીને સીધી સાપ જ દબાવવાની રે.
હા, રહ્યો રહ્યો, હું માથું દબાઈ દઉં, રહ્યો.
હા, માથું નહીં, મને પેટમાં દુખે છે, પેટમાં દુખે છે, આ પેટમાં દુખે, પણ ક્યાં હાથ નાખે?
હે, રહ્યો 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 રહ્યો. અરે હું પેટે દબાવું છું.
આ તો ભાઈ પેટ જ દબાય.
હા
અરે અલી મંગુડી, મને પેટ દબાય નહીં ફેર પડે, કઈ દવાખાને લઈ જા, કા ડોક્ટર ને બોલાય.
હા,
મને તો પેટમાં એવું દુખે, એવું દુખે, હરુડાટ થઈ ગયો છે.
પણ તમે હું કઈ હું કર્યું? હું
અરે કઈ કઈ મંગુડી, કઈ કઈ હવે રહેવાતું નથી. આ મંગળી મંગળી ભારે કરી. હવે મારે કોઈ દી હેન્ડલ મારવું જ નથી.
હું થયું?
આ હેન્ડલ મારી મારીને તો મારી
હા, અમને એને બહુ અચાનક પેટમાં દુખાવો ઉપડી ગયો છે.
હેન્ડલ મારી મારીને તો મારી પથારી ફેરવાઈ જાય એવું પેટમાં દુખે. ભાઈ ભાઈ, એટલે પકા ભાઈ, મને બહુ દુખે પેટમાં.
અરે બોલો ને કઈ કરો.
આનું કઈ કઈ પગલા.
પણ કોઈને કીધું હેન્ડલ મારવા જાવ છો?
આ પણ પાણી વા હુકાઈ ગઈ મરસી. કઈ દવા હોય તો પાવ.
આપો આપો,
છે છે આવી દવા તો હું હારો હાલે જ લઈને રખડતો હોય.
એમ તો તો લા કાઢ કાઢ દવા કાઢ હટ.
અને ગામમાં જ મેં કેટલાને ઊભા કરી નાખેલા, પેટમાં દુખતું હોય ને હજાય.
પણ ગામના નો ઊભા કર્યા, પણ હું આડો પડ્યો છું આયા. કાઢ કાઢ દવા કાઢ. હા હા હા
આ એવું ફળ છે ને, આ તમે ખાશો ને, ખાઈ થોડુંક આ થાંભલિયામાં ભરી નાખવાનું પેટ, એટલે તરત મટી જાય.
હા મટી જાય છે.
લો લો લો.
એટલે પણ તારું બાપ આ આખું મોઢામાં લઈ જાય. શીરિયા કર, શીરિયા કર.
કાકુ ગોતાવું ઘરમાંથી
હા, એમના દાંતે કામ નથી કરતા.
અલી પણ તું કાંઈક દવા, કાંઈક દબાય પેટ બે ઊભી છે ધોયલ મોળા
હા હા, કરો.
આગો આમ સીધું રાખું, કાપી નાખું.
જેવી.
ના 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 ના.
અલ્યા પણ આવી દવા ન હોય કુવાડાની.
એટલે આ કાપવા લાવ્યો.
હા, એ એ કરો.
મારો બેટો મારવા ઊભો થયો છે.
રહ્યો રહ્યો રહ્યો.
ઠીક કાપવા લાયા મેં કે મને કાપવો છે. લે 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 પતલા લે હટ. આ ગાંડીની ઉપર તે ખાટલા ફરતી આટા મારા પણ કઈ
તૂટી ગયું, તૂટી ગયું.
હા હા, ખવડાવો જ મટતું થાય.
તૂટી ગયો. હવે હું કરું?
હવે આ થાંભલિયાને પેટ ઘઉં.
હાલો હાલો હાલો, આટું ઊભા થાવ. કરો કરો, એમને ઊભા કરો.
અલ્યા ભાત પકડવાનું કા
અલ્યા પગલા, અલી મંગુડી,
હું
હા,
આ તો પેટ ગયું તો વધારે દુખવા માંડ્યું.
આ કેવી દવા લાવ્યા?
અલ્યા કેવી દવા લાવ્યો એ પિતળિયા મહણિયા.
આને હૈદ્યું નહીં એવું છું.
બહુ આ તો વધુ દુખવા માંડ્યું. હવે કોક
હવે કાંઈક બીજી દવા છે?
બીજી નહીં દવા એ મેં પાસે.
તો હવે કોકને કોઈ.
રહ્યો રહ્યો કાંઈક.
બાબા કેમ છે?
અરે નહીં હારું.
અરે પેટમાં દુખે છે, એ પેટમાં
શું થયું?
અરે અરે બાપા, પેટમાં
દુખે.
હા,
દુખે છે.
પેટમાં દુખે છે?
બહુ જ.
અરે પણ પેટમાં દુખે તો આટલું બધું ઓલું શું લાલ કરો હોય?
અલી મંગુડી
આ પકડો પકડો.
એટલે એ
દવા કર.
અરે પણ હું તમને
મંગુડી નથી.
એ હું શું આઈ રહી? હાથી ના રો, આઈ રહી હું.
મને પેટમાં દુખે કઈ ધાર્યું નથી રહેતું મારે.
પણ હું તમને શું કહું, ઓલો આંડો આવે ને એ પેટ ઉપર ફેરવો એટલે મટી જશે.
હું હા, તો તાર આપણને એક દી દુખવા માંડે ફેરવા લે.
અલી એ મંગુડી, હું સરકી ગયો સોનામાં.
અરે
એ પછી ધોઈ નાખશું, પેલા દવા કરો આની.
અરે અરે ભાઈ,
આ ભાભી,
અરે હું ધોઈ નાખીશ, પેલા હારા થાવ.
આ તું ઓલો હાંડો લાય, હાંડો લાય. ભાભી એક કામ કરો, ભરેલો હાંડો હોય ને પકા, તું બાબાના પગ ઊંચા કરજે અને ભરેલો હાંડો પેટમાંથી ફેરવો એટલે મટી જાય.
હા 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 હા,
પણ ગાગર છે, ગાગર હાલી જાય છે.
હાલ ચાલશે
હાલ છે ગાજ.
હાલે હાલે, ફેરવો ફેરવો.
ચાલશે. લો લો, પકડો.
આ પગ આમ રાખું.
હાથ લ્યો ઊંચા.
પગ ઊંચા રાખો, ઊંચા, હજી ઊંચા ફેરવો
એટલે પણ કેટલાક ઊંચા રાખવા
હાજી
તમે.
એટલે પણ મારા પગ ટૂંકા છે, કેટલાક લાંબા કરવા. એ પગલા, એટલે તું આ મારવા ઊભો થયો છે?
અરે
એટલે બાબા ઘડીક શાંતિ રાખો, મટી જાય.
હવે હવે
મને મારી નાખીને હું મારા લાડવા ખાવા છે તમારે?
ના ના, એવું થોડું અમને હોય.
અરે એક તો આજ એક નો કોક નો દાડો છે, મારો દાડો ખાવો છે.
નહીં, કેમ થયું? બસ બસ હવે.
શું કેમ થયું? તમારું બાપ મને વધારે દુખે છે.
એટલે આ ક્યાંથી નહીં આયા?
એટલે આને કેમ ન મટ્યું?
માર બાપને તો મટી ગયું
તારા બાપ ને મટ્યું પણ મને વધારે થયું.
હવે હવે હવે
તો તમે હરખું ફેરવું જ નહીં હોય એટલે ન મટ્યું.
કોક બીજો હોય તો ગોતી લાવો બીજો.
રો રો રો, હમણાં સારું થઈ જશે.
શું તારા બાપ નું કપાળ હારું
આગળ તો હું પેટ
હા
થાય?
દબું, હું દબું.
દબો દબો તો દબો
આગળ તો જો તો બાપા હાથ આમ રાખો તો.
બાપા,
અલ્યા બાબા તમે હાથ આમ રાખો, હું એકદમ હજી પેટ દબું,
હા,
દબો, હાથ પકડો, હાથ
મટી જાય. આ ભાભી તમે હાથ પકડો, પકડ તું પગ પકડજે.
અરે એ મારું પહાડું ભાંગે કે મને દુખાવો મટાડે. એટલે તું હું લઈને આવ્યો છો? સાંભળો લઈને હું મને મારવો છે તારે?
અહીંયા દૂધી પડી હતી ને, મેં મારા ઘરે લેતો જાવ,
તું દવા કરવા આવ્યો છો કે બકાલાનું કરવા આવ્યો છો મારા ઘરે?
બકાલાનું થઈ જાય ને હારું. આ
એ મંગોળી, એ મંગોળી,
આ આ
એ બાપા બાબા, અરે પણ હું તમારી પકોડી
એ મંગોળી, મારી
આ હું આઈ છું.
નથી.
ક્યાં મરી જા સાકી, આખું બારજન બદલી ગયું મારે.
હારું
આ
આ તમારી મંગુડી નથી.
મને આયા કઈ ધૈર્ય રહેતું નથી, પેટનો દુખાવો એવો છે
હે પકા, આ બાબાને પેટમાં મટતું નથી, હવે હું કરશું?
હું આ દોડે જ બાંધીને કુએ લટકાડ્યું તો
હા ઊંધો લટકાડવાનો.
ના,
એટલે હટ લાડવા તમને મળે એમ ને?
અરે ના બાપા,
પણ તમારો આ દુખે ને એ અમારથી સહન નથી થતું.
હા,
અરે આવ્યા જાય તો મારું શું થાય?
હું શું ને એટલે એમ નહીં,
અરે
આ જો વાત કરી.
એમ નહીં, એટલે હું અહીંયા તમારે ત્યાં આવી
હું બાબા તમને તું
એટલે પેટમાં દુખે છે. આ દવાઈઓ બધી ખોટી ખોટી લાવી અને મને મારવા ઊભા છે. તું કઈક મારા હારો લાગે, તું કઈક દવા હારી લાયો છો. હા,
એટલે પગલા મારી આગળ મસ્ત એક દવા છે.
હું બોલ બોલ બોલ.
હું
અમારા પાડોશી એકદમ કેરોસીન પાયું ને તો ફટાક એટલે ઉગલી ના ગયા, ફટાક ઉભા થઈ ગયા.
હા, એટલે ઉકલી ગયા તો
મારે ઉકલવું નથી.
અરે એમને ઉકળી જાય તો મારું શું થાય?
હું બેઠો છું.
અરે તમારું નથી કામ, મારે તો
અરે તારી જાતના પગલા,
એલા પકા ભાઈ,
પગલા એ પગા
હા હા હું આઈ.
એમને બિચારાને પેટમાં દુખે છે.
પા પા પગા પા
હા હા, પગલા પા પા.
તું બોલ, મોઢે તું જા, હું આ પગ પકડી રાખું.
એટલે પગલા શું છે આ?
તમે હાથ પકડો, હાથ પકડો.
આ
આ ઓલું કેરોસીન લાગે મને,
અલ્યા હું કઈ બુલેટ નથી તે તું મને પેટ્રોલ ઘોડે પૂરસ મોઢામાં.
પણ આ કેટલા અમને અખતરા કર્યા છે.
આ અખતરો મારે નથી કરવો.
અલા મૂકો મને બાબા મટી જાય ઘડી.
અલ્યા નો મટે
એ રેવા દો, રેવા દો, રેવા દો.
એ મંગુડી તો
અરે હું તમારી મંગોળી નથી.
ભારે કરી.
આમને તો પેટનો દુખાવો,
એક કોકડો પાઈ દઉં ને
પાયદો પાયદો
મગજનો દુખાવો છે.
એ મંગુડી, એ મંગુડી, કોક ભંગાર વાળો આવે ને તો મશીન ખાઈએ ખા દઈ દેજે.
હા હા હા, કહી દઈશ, પણ હમણાં તમે
પણ મારી વાત
આરે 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 ઓલું હેન્ડલ દઈ દેજે.
પણ પહેલા તમારું મશીન તો હરખું કરો.
આ પાવ ને પકા ભાઈ.
હા, પણ ઉભા તો જો તમને પાવ
અલ્યા મને મારવા ઉભા થયા આ બધા મારા લાડવા બાઈસ આવે છે.
આ ભાભી તમે મોઢું ખોલો. કમા તું હાથ પકડ. ભાભી તમે મોઢું ખોલો.
આઈ આવી આવ, આઈ આવી આઈ આવી આવ.
ઉપાધિ નહીં કરતા વિયા જાય તો.
એટલે પકલા મટી જાય છે ને,
ના બા, મારા એક ને એક બાબા ક્યાં વ્યા જાય?
હા રસ
પકલા મટી જાય છે ને, તારો બાપ કેરોસીન થી મારા.
અરે મટી જાય.
જઈએ હમણાં ફટ્ટા કે પકા થઈ જાય, ફટ્ટા કે
હાય.
અંતર બાબા જાય ઉપાધિ નથી આપતી.
એટલે કેરોસીન થી મને મટી ગયો, પણ મારો સોનો રડબડ થઈ ગયો છે.
થઈ ગયો ને
મંગુડી બીજો સોનો લાય,
અરે પણ હું તારો મંગોળો નથી બાપા.
આઈ રહી હું અહીંયા શું?
હું અહીંયા શું મુંજાતા નહીં.
સોનો બીજો લાય, બદલો બારે રહેવાતું નથી. અરા રડબડ થઈ ગયું કેરોસીન થી. હા, કોઠો સાફ થઈ ગયો. લે હવે કઈક મને રાહત થઈ.
થઈ ગયો ને, થઈ ગઈ
મંગુડી હારું થઈ ગયું હો મને.
એલા પણ ડોહા, હું તારી મંગોળી નથી બાપા.
એ મંગુડી, આ છે ને, આ પકલો છે ને, એક મહિનાનું બકાલું ઘરે કરીને લઈ જાય છે.
આઈ રહી. હા,
આ
એ ભલે લઈ જતો, તમે હાજા થઈ ગયા ને.
મારી દવા કરવા આવ્યો છે કે બકાલાનું કરવા આવ્યો છે?
બકાલા
તો તું મારી દવા કરવા આવ્યો, બકાલું કરવા આવ્યો એમ ને?
એ થઈ જાય ને હારવાય.
જા જા, તારી માને તારા બાપને હારું શાક કરીને ખવડાય. આજ મંગુડી હવે મને રાત થઈ જાય.
હા,
એટલે તું તારી દવા હારી લે, નકા કેરોસીન થી માણસ મટે, મને મટી ગયું.
હેને.
આ દેશી દવા, દેશી દવા જામી ગયો.
આ ઘાસ ઘાસતેલ દેશી દવા કહેવાય.
હા હા હા
હે બાબા, આ ખાટલેથી મટી ગયું તો હું શું કહું,
હા હા, હવે તારા બીજો શું ઉપયોગ કરવો?
થોડોક મોનોકોટો પીવો તો કેમ થાય?
હા, તો લાડવા જલ્દી થાય. તમે બધા મહણિયાઓ લાડવા ખાવા જ આવ્યા છો.
હાલો બાબા આવજો.
આ મંગોળી તો
હું અહીંયા છું પણ અહીંયા ભાન ભૂલી જાવ છો તમે.
મંગોળી મંગોળી હવે મને રાહત થઈ ગઈ મંગોળી.
કેવો ઉપાડો લીધો આજે.
કેરોસીન થી બાકી મને જયારે પેટનો દુખાવો થાય ને એટલે તું મને કેરોસીન જ પાજે.
હવે તો ઘરમાં તેલ હોય કે ના હોય પણ ઘાસતેલ જરૂર હશે.
એટલે મંગુડી બાકી સેવા તે મારી બહુ કરી હો.
હા
ઓલા ઓલાને બોલાયો ડોક્ટર ને, ઓલાને ડોક્ટર બોલાયો, બાકી શેલી દવા એ ભાઈ લાવ્યો ને એને દવા મળ્યો. લે સારું થઈ ગયું.
હા એ સારું થઈ ગયું ને? હા બસ,
હું તો ઈ ભાઈને એવો આશીર્વાદ દઉં છું કે બાર છોકરાનો બાપ થાય.
હા થાય.
હા,
ભગવાન એને સો કૌરવની જેમ છોકરા દે.
અરે મંગુડી, મારી વાત સાંભળ, તું બેસ ને, તું ઘડીક બેસ તો ખરી.
આ બેઠી.
મંગુડી, હવે હું તો છે ને હું નવો અવતાર આવ્યો હવે હો.
હા હે
હા, નવો અવતાર. રાજી થઈ જા મારી દોસડી, રાજી થઈ જા.
હા,
તું માયકી તને લઈ જા મારું જલેબીનું ઘૂંસડું, મારું ચીકુ ચીકુ, મારું ગુલાબ જાંબુ.
જો સાંભળો, મારે કાંઈ નહીં જોતું, તમે છો ને તો બધું જ છે.
હા, હવે મંગુડી એક વાત કરું, મને સારું થઈ ગયું.
હું હા,
હવે આપણે તઈને તને મેળામાં ફરવા જાય,
મેળવામાં જતા પહેલા આ તમારું આ બગડ્યું છે એ સાફ કરવાનું.
એ બધું સાફ કરી નાખ અને હું નાઈ ધોઈ નાખું અને તું ટના ટન એવો સનેડો બની જા ને એટલે મેળામાં તને ને મને જોયા કરે. હાલ હાલ, તઈને તને મેળા જ આવી. હાલ, હા, મજા આવી ગયો.
આમાં જવું છે.
હવે અટે કટે થઈ ગયો. વાહ મારી મંગુડી, વાહ.
હાલો હાલો, હટ મેળામાં.